મારી વાગી.
Hi guys, my new blogs. તો મિત્રો, આપણા બ્લોગમાં સપોર્ટ કરજો. કે હમું આવ્યા છે બગીચે ફરવા. તો જો આ કંઈક આવી રીતનું છે, તમને ઓળખાય કોમેન્ટ કરજો બધા મિત્રો. તો હું ફરવા આવ્યા છે બગીચા. તો પિન્ટુભાઈ બગીચો બતાડો. તો બાકીનું જો કેરી છે અને તમે અહીંયા આવો, તમને કંઈક અલગ રીતનું બતાવું. તો જો પિન્ટુભાઈ આપણા કેમેરામેન છે, આ છે સીતાફળ. એને તમે તો કોઈ દી ખાધું નહીં હોય એટલે તમને તો કંઈ ખબર નહીં હશે. તો અહીંયા ઘણા બધા એવા સીતાફળ છે. આપણે આપણી ભાષામાં તો આપણે આને કહેવાય કે અનુરું કહેવાય આપણી ભાષામાં દેશી તો. અને બાકીનું છે આંબા છે, તો જો જામફળ છે અને જો આ કેરીઓ લાગી રહ્યો છે. તો તમને જેમ બને એમ આપણો બ્લોગ સારો લાગે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. બાકીનું તમને હું આગળ બતાવું છું. તો જો આપણે ગુજરાતમાં રાજકોટમાં પણ જો આપણે એમપીમાં હોય એવા આંબા છે. તો જો મિત્રો આવા આંબા છે. અને બીજું તો મિત્રો આ પણ એનાથી નાનો આંબો છે. અને બાકી તો જો અહીંયા ફૂલ છે, જાસૂદ, આપણે આપણી ભાષામાં તો શું કહેવાય મને નથી ખબર, સોરી એના માટે મિત્રો. જો આ છે નાળિયેરી અને વાહ હે ગુંદો, જો કંઈક આવી રીતનો. અને તને આ આપણી ભાષામાં આપણે લીંબુ કહેવાય. તો આ જો કંઈક અલગ રીતનું લીંબુ જ છે. તો મિત્રો બ્લોગ સારો લાગે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અમે બગીચામાં ફરવા આવ્યા છે, કંઈક આવી રીતનું બધું મોસમ છે. તો આપણા પિન્ટુભાઈ કેમેરામેન છે. તો મિત્રો કેવું સારું લાગે કે આ બ્લોગ આપણો સારો લાગે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો આ બધું મોસમ બધું આ ખર્ચું છે એ તમને હું બતાડું. તો આ સેવડલો, આને તમે ઓળખતા હે બધા. અને આ કંઈક ગમ જેવું છે એ તમને બી નહીં હોય ખબર, એટલે તમે તમારી રીતે કોમેન્ટ કરીને જણાવી દીજો. અને કંઈક આ બી અલગ રીતનું જ છે તે. તો દોસ્તો આપણે અહીંયા બ્લોગ ખતમ કરીએ છીએ. તો જેને પણ વિડીયો સારો લાગે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને જય જોહાર, જય આદિવાસી.